નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે બોલિવૂડ અને ટીવી જગતના દિગ્ગજ અભિનેતા સતીશ શાહનું આજે પચીસ ઓક્ટોબરના રોજ ચુમ્મોતેર વર્ષની વયે કિડની ફેલ્યોરને કારણે અવસાન થયું છે. તેમના નજીકના મિત્ર અને દિગ્દર્શક અશોક પંડિતે આ દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે જોકે મિત્રો, મળતી માહિતી પ્રમાણે સતીશ શાહનું નિધન મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં બપોરે બે ને ત્રીસ વાગે થયું હતું. તો સતીશ શાહે પોતાની કારકિર્દીમાં અસંખ્ય ફિલ્મોમાં કામ કર્યું, પરંતુ તેમને ટીવી શો સારાભાઈ સર્વિસ સારાભાઈમાં ઇન્દ્રવદન ઇન્દુ સારાભાઈની ભૂમિકાથી અપાર લોકપ્રિયતા મળી હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે તેમના અંતિમ સંસ્કાર છવ્વીસ ઓક્ટોબરના રોજ કરવામાં આવશે. તો મિત્રો, અભિનેતાના અચાનક અવસાનથી ફિલ્મ અને ટીવી ઉદ્યોગમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.